પાંડવોને હસ્તિનાપુરના રાજા બનાવ્યા, કૌરવોને હરાવી અને હવે ભગવાન અહીંયાથી દ્વારકા નીકળવા માટે તૈયારી કરે. એનો સોનાનો રથ તૈયાર થાય, કૃષ્ણ ભગવાન એ રથની ઉપર બેસીને જવા માટે નીકળે. ત્યાં એવા સમયે પાંડવોના માતા કુંતાજી ભગવાનની પાસે આવે, ભગવાનના ચરણનો સ્પર્શ કરે અને કુંતાજી અહીંયા ભગવાનની સ્તુતિ કરે. કુંતાજી ભગવાનને કહે કે ભગવાન, તમે અમને છોડીને હવે જાઓ છો એ અમને ગમતું નથી. એટલે ભગવાન કુંતાજીને કહે કે ફૈબા, સંસારમાં માણસ હંમેશા એકલો આવે ને એકલો જ જાય, કોઈ કોઈની સાથે હંમેશા રહેતું નથી. આજે નહીં તો કાલે મારે આ છોડવું જ પડશે. કુંતાજી કહે કે ભગવાન, તમે છોડીને જાઓ તો છેલ્લે છેલ્લે હું તમારી પાસે કંઈક માગવા માટે આવી છું. મારી ઈચ્છા એવી છે કે છેલ્લે તમે કંઈક મને આશીર્વાદ આપો, કંઈક વરદાન આપો. હું તમારી પાસે કંઈક આજીજી કરવા આવી છું, કંઈક માગવા માટે હું આવી છું. એટલે ભગવાન કહે કુંતાજીને કે તમે તો મારા ફઈ થાવ, હું તમારો ભત્રીજો છું. ભલે સમગ્ર વિશ્વનો હું ભગવાન છું, પણ તમારો તો હું ભત્રીજો છું. તમે જે માગો એ હું તમને દેવા માટે તૈયાર છું. બોલો ફૈબા, તમારે શું જોઈએ? ભાગવતમાં લખ્યું કે કુંતાજીએ ભગવાનની પાસે જે માગ્યું ને એ આજ સુધી સંસારમાં કોઈ માગી શક્યું નથી. અને ક્યારેક માગવું હોય તો કુંતાજીએ માગ્યું એ માગવું ભગવાનની પાસે. કુંતાજી ભગવાનને કહે કે ભગવાન, જો તમે કંઈ મને આપવા માગતા હોય ને તો મારી એક જ ઈચ્છા છે કે મારા જીવનમાં વિપત્તિ આવે, મારા જીવનમાં દુઃખ આવે ને એવું તમે મને વરદાન આપો. ભગવાન હસવા લાગ્યા કે કહે કે ફૈબા, આખો સંસાર મારી પાસે સુખ માગે, મોજ માગે, આનંદ માગે, રૂપિયો માગે, ધન માગે, પણ તમે દુઃખ અને વિપત્તિ શું કામે માગો? કુંતાજી કહે કે વિપદો નેવ વિપદઃ સંપદો નેવ સંપદઃ. એટલે કે વિપત્તિ એ વિપત્તિ નથી, વિપત્તિ એ તો ભગવાનનું સ્મરણ કરવાની મોટામાં મોટી સંપત્તિ છે. વિપદો નેવ વિપદઃ. માણસ ઉપર જ્યારે વિપત્તિ આવે ને ત્યારે જ ભગવાનને યાદ કરે. એટલે ઘણીવાર આપણા જીવનમાં જો ભગવાને દુઃખ આપ્યું હોય ને તો પણ એ પ્રભુનો ઉપકાર માનવો, કેમ કે દુઃખ હશે તો જ આપણે ભગવાનને યાદ કરશું. સુખમાં તો આપણે આપણું પેલું છે ને ગુરુજીના નામની માળા છે ડોકમાં, સુખમાં છલકાવવું નહીં, દુઃખમાં રડવું નહીં. દુઃખ આવશે તો જ આપણે ભગવાનને આપણે યાદ કરીએ. કુંતાજી કહે કે ભગવાન, જ્યાં સુધી મારા ઉપર અને મારા દીકરાઓ પાંચ પાંડવો ઉપર દુઃખ હતું ને ત્યાં સુધી ભગવાન તમે અમારી સાથે રહ્યા.
કૌરવોએ બધું છીનવી લીધું. તેર વર્ષ સુધી મારા સંતાનો અજ્ઞાતવાસમાં એટલે કે જંગલમાં વાસ કર્યો, ત્યાં સુધી ભગવાન તમે અમારી સાથે રહ્યા. કૌરવો બધા જીતી ગયા અને અંતે તમે પાંડવોને વિજય કરાવ્યો, પાંડવોને સુખ આવ્યું, તો તમે અમને છોડીને જાઓ છો, માટે અમારા ઉપર વિપત્તિ આવે ને એવા આશીર્વાદ આપો. એટલે ભગવાન કુંતાજીને કહે કે તમે મારા ફઈ છો એટલે હું વિપત્તિ આવે ને એવું વરદાન તો ના આપી શકું, પણ તમને એક વરદાન હું જરૂર આપું. જ્યારે તમે મને પ્રેમથી યાદ કરશો, હૃદયથી તમે મારું સ્મરણ કરશો અને તમારા જીવન